દાહોદના ઝાલોદમાં રોડનો સર્વે શરૂ થતા વિરોધ શરૂ થયો છે. ઝાલોદ તાલુકાના દસ ગામના ખેડૂતો મેદાને આવ્યા છે. અમદાવાદથી રાજસ્થાનને જોડતા રોડમાં વિરોધ થયો છે. ફોરલેન રસ્તાના સર્વેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. દસ ગામના ખેડૂતો દ્વારા ઝાલોદ પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂતો એક ઇંચ જમીન આપવાનો પણ ઇનકાર કર્યો છે. સરકાર દ્વારા જમીન લઈ વળતર ન આપવાનો આક્ષેપ કર્યો છે. સરકાર દ્વારા દબાણ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સરકાર સામે વિવિધ સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પણ આપ્યું છે.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી, આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમની મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો એમ ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી ગંગા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોરલેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.